ચોરી, લૂંટ સહિતના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા પોલીસ દ્વારા હાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો છે. તે વરાછામાં યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 4.5 કરોડથી વધુના ડાયમંડ વેપારીઓને પરત કર્યા હતા. તો સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીનું પણ સન્માન કરવામાં આવ્યું છે. સુરતમાં વિવિધ ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ પોલીસ આરોપીઓને પકડ્યા બાદ પણ રિકવર કરે છે. તે મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા માટે કોર્ટ માલિકોને કોર્ટ સહિતના ધક્કા ખાવા પડતા હતા. જો કે હાલમાં કેટલાક સમયથી surat શહેર પોલીસ દ્વારા મૂળ માલિકોને તેઓના ચોરી, લૂંટ સહિતના ગુનામાં ગયેલા મુદ્દામાલ પરત કરવાના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તે સુરતના વરાછા વિસ્તારમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હીરા વેપારીઓને 4.5 કરોડનો માલ પરત કરાયો હતો. તો સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓનું પણ સન્માન કરી પ્રશંસાપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા.
surat શહેરમાં તેરા તુજકો અર્પણ, દેશના ઇતિહાસમાં કદાચ આ પ્રકારની લૂંટ માત્ર 3 કલાકમાં એ લૂંટના સૌ આરોપીઓને પકડવામાં આવ્યા. ગણતરીના દિવસોમાં બધી લીગલ પ્રોસિજર પૂર્ણ કરીને કોર્ટમાંથી માલ મુક્ત કરાવીને 400થી વધારે કરોડ રૂપિયાનો આજે આ હીરાના પેકેટો મૂળ વેપારીઓને પરત આપવામાં આવ્યા છે. આ દેશના ઇતિહાસમાં આટલી ઝડપથી કાર્યવાહી પૂર્ણ કરવામાં કદાચ આ પહેલી ઘટના હશે. આ જ રીતે ગુજરાત પોલીસે બનાસકાંઠામાં જે લૂંટ થયેલી એ બી રાતોરાત પાટણ અને બનાસકાંઠાએ સાથે મળીને એ લૂંટનો ઉકેલ લાવ્યો હતો. તમામ આરોપીઓને પકડવામાં આવ્યા હતા.
surat police દ્વારા હાલ વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં તેરા તુજકો કાર્યક્રમ યોજી અનેક લોકોને તેમનો મુદ્દામાલ પરત કરાતા તેઓના મોઢા પર આજે ખુશી વ્યાપી જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.